ગુજરાત સાયન્સ સિટીમાં આવેલા રોબોટિક્સ ગેલેરી, એક્વેટિક ગેલેરી અને નેચર પાર્કની સ્થાપના 4 વર્ષથી તેનું ભવ્ય વર્ષગાંઠનું આયોજન કરવામાં આવે છે. આ પ્રસંગે રાજ્યની વિવિધ સ્કૂલોમાંથી મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓને મુલાકાત લીધી હતી અને વિવિધ વિજ્ઞાનાત્મક પ્રવૃત્તિઓ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. ઉત્સવ દરમિયાન વિદ્યાર્થીઓ માટે વિજ્ઞાન quiz, model demo, interactive workshop અને શૈક્ષણિક રમતોનું આયોજન કરવામાં આવ્યું, જેનાથી વિજ્ઞાન પ્રત્યે રુચિ અને સમજ વિકસાવવા તાલીમ આપવામાં આવી. ગુજરાત સાયન્સ સિટી છેલ્લા ઘણા વર્ષોથી વિજ્ઞાન સૌ માટે સિદ્ધાંત અંતર્ગત નવી પેઢીને પ્રેરણા અને જ્ઞાન આપી રહી. આ ઉજવણી દ્વારા વિદ્યાર્થીઓએ ટેકનોલોજી, જળચર જીવનો તેમજ રિપીટ જળચર જીવોનું રિપીટ જળચર જીવોનું વિજ્ઞાન અને કુદરતી પર્યાવરણ વિશે પ્રત્યક્ષ અનુભવ મેળવ્યો. વિજ્ઞાન અને જ્ઞાન અને મનોરંજનથી ભરેલો આ અવસર વિદ્યાર્થીઓ માટે યાદગાર બની રહ્યો.